નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે gk વિશે થોડું જાણીશું. ભારતનું સૌથી મોટું શહેર કયું છે? A Madras, B Kolkata, C Mumbai, D Delhi. સાચો જવાબ છે સી મુંબઈ. ભારતમાં કુલ કેટલા રાજ્યો આવેલા છે? એ ઓગણીસ, બી છત્રીસ, સી ઓગણત્રીસ, ડી અઠ્યાવીસ. સાચો જવાબ છે ડી અઠ્યાવીસ. ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Uttar Pradesh, B Maharashtra, C Rajasthan, D Madhya Pradesh. સાચો જવાબ છે સી રાજસ્થાન. પૃથ્વીના પોપડામાંથી સૌથી વધારે મળી આવતી ધાતુ કઈ છે? એ ઝીંક, બી તાંબુ, સી એલ્યુમિનિયમ, ડી લોખંડ. સાચો જવાબ છે સી એલ્યુમિનિયમ. સોનાલિકા એ કયા અનાજની જાત છે? એ ઘઉં, બી ચોખા, સી જુવાર, ડી મકાઈ. સાચો જવાબ છે એ ઘઉં. વિશ્વમાં સૌપ્રથમ કયા અંગનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું? એ હૃદય, B kidney, C liver, D ફેફસા. સાચો જવાબ છે બી કિડની. આધાર કાર્ડમાં કુલ કેટલા અંગનું એક વ્યક્તિના ઓળખપત્રમાં હોય છે? એ નવ, બી દસ, સી બાર, ડી સોળ. સાચો જવાબ છે સી બાર. અરુણાચલ પ્રદેશનું પાટનગર કયું છે? A Delhi, B Panaji, C Itanagar, D Ranchi. સાચો જવાબ છે સી ઈટાનગર. ભારતમાં સૌપ્રથમ એટીએમની શરૂઆત કઈ બેંક દ્વારા કરવામાં આવી હતી? A S B I, B I C I C I, C S S B C, D H D F C. સાચો જવાબ છે સી એસએસબીસી. ગુજરાતનું કયું ગામ ભારતનું સૌપ્રથમ કેશલેસ કેશલેસ ગામ બન્યું? A Akodara, B Methan, C Mahuva, D Bhavnagar. સાચો જવાબ છે એ આકોદરા.